ધોરાજીથી સમાચાર સામે આવી રહ્યા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ માટે ખાસ વોર્ડ તૈયાર કરાયો. રાજકોટ જિલ્લાના કોરોનાના કેસ આવતા ધોરાજી આરોગ્ય તંત્ર એલર્ટ બન્યું. ગુજરાતભરમાં વધી રહેલા કોરોનાના કેસ સામે ધોરાજી તંત્ર સજ્જ બન્યું છે. ઓક્સિજન અને વેન્ટિલેટરથી સજ્જ 10 જેટલા બેડ તૈયાર કરાયા. હોસ્પિટલ ખાતે 24 કલાક મેડિકલ સ્ટાફ સ્ટેન્ડ બાય રહેશે. હોસ્પિટલ ખાતે દર્દીઓના બ્લડ રિપોર્ટમાં પણ વધારો નોંધવામાં આવ્યો. હોસ્પિટલ ખાતે ઓક્સિજન પ્લાન્ટ અને ઓક્સિજન સિલિન્ડર પણ શરૂ કરાયો.
કોરોનાનો જે તાજેતરમાં કેસમાં વધારો થઈ રહ્યો છે, આ અંગે એસડીએચ ધોરાજી ખાતે હાલમાં ફિઝિશિયન એમડી ઉપલબ્ધ છે. બે ફિઝિશિયન અને મેડિકલ ઓફિસરની પણ બધી જગ્યાઓ ભરાયેલી છે. મેઇન વસ્તુ જે ઓક્સિજન, અમારી પાસે ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે. 5 મેટ્રિક ટનની લિક્વિડ ઓક્સિજન ટેન્ક અવેલેબલ છે. અમારી પાસે 30એક જેટલા જમ્બો સિલિન્ડર, 50એક જેટલા નાના સિલિન્ડર, 5થી 6 વેન્ટિલેટર છે, પીડિયાટ્રિક વેન્ટિલેટર અને ઓક્સિજન કોન્સન્ટ્રેટર એ પણ ઉપલબ્ધ છે. અમે અત્યારે 10 બેડનો સંપૂર્ણ વેન્ટિલેટર સાથેનો વોર્ડ તૈયાર રાખેલ છે. અને બીજું જે મેડિસિન અંગે અમારો મેડિકલ સ્ટોર સંપૂર્ણ સજ્જ છે. સરકારશ્રી તરફથી તેમજ અમારા રોગી કલ્યાણ સમિતિમાંથી અમે આ અંગેની તૈયારી કરી દીધેલ છે.